શેઠા મેન ધોળિયો અહીંયા કણે વચ્ચે ઓલકો થોડા કટકા રહેવા દીજે ભયા. હા, મારા બેટાનો આબડ છે ને, બસ એટલે આગળ વાળ લીધી. હા હા, બરાબર સમજી ગયો તો ખરો. લો એ ભયા, એ હરકો આવજે ભયા. હા, ડબલ વખત આમ ધોળિયા નાખી દેજે. નેકડા ચડાવજે હરખા ભયા. પણ કેવું હારું હોય, મારો બેટો કાંઈ કાજ આવેલો ટ્રેક્ટર વાળો આમ તો ટાક. બા
હા પેલું એટલે મશીન જોઈ જુઓ ને, ઓઇલ બોઇલ નું ચમ હે, કાલ ચાલુ કરવું હે.
તે મશીન વરસાદનું જ નહીં પડી રહ્યું ને?
હવે અહીંયા ને પડ્યું ઢાંકેલું એમને.
ઢાંકેલું હે?
હોવે,
હા તે હેડો અહીંયા જોઈ લો શું ખામી છે, ખબર પડી રહે.
હા તમને ખબર પડે એટલે તમને કે
અને ઓઇલ ને અહીંયા પડ્યું હે?
જો તમે જુઓ જ ખરા. શું મેલાજી અહીંયા પા ગાડી બગાડી આમ તાકો.
ઓ પરખાજી, આવો આવો. અલા એવું નહીં, આ જો ને કહું કે આ નેકડા બેકડા નખાય ને ધોળિયા બોળિયા નખાય ને કાલ પાણી રેલો ચાલુ જ કરી દેવો હે.
કાનું ટ્રેક્ટર હે? ગામનું જ છે એમ?
ગામનું જ છે આપણે, ઓય ઘરનું જ છે ટ્રેક્ટર તો.
હા હા
પારી તો હારી નાખે આમ તો.
છટકા મેડ્યા શેઠર જો હો.
હા કહું અલ્પીજીને લઈ જઈને પેલું મશીન ચેક કરાવેલું ને કાલ ચાલુ કરું કહું.
તો પણ મશીન તો તમારું મેં જોયું ને, બાવળિયા ને બાવળિયા કાપી નીચે નીચે રાખવાનું હે.
એટલે એ હારું આમ ઉપર આમ કઈ તકલીફ ના પડે ને.
હા, એ વાત સાચી હે, બરાબર. એલપીજી ને ફાવે હે
એટલે કારીગર હું મશીન નો તો.
ત્યાં હતા
એટલે આમ ને
અબે સાલે.
તમે અજાણ્યા હો?
મને ખબર આમ કે થોડું અજાણ્યા નહીં થોડું થોડું ફાવે, આમ કો ફાવે હે ને, આમ તો કરતા ભાડી ને અમે તો મેલ દીધું ને ઓલકોન મેલ્યું ખોનામાં.
તમે મૂક્યું કે ના મૂક્યું મશીન? અને આ ઘરે કર્યું જીરું કે?
હા, ઓન તો ઘડી નહીં કોઈને હાલું.
ચોથા ભાગે હાલવું હોય તો કહેજો.
અલા ચોથા ભાગે નહીં દેવો ભાઈ, ચોથા ભાગે દઈને રાડું પાડી પાડીને
હા એ વાત સાચી, માણા હારા હોય ના હોય
હવે માણા હાડા હોય તો તમારે ચા મોટું જરૂર છે ભલા માણા.
ના અમારે તો આમ પાનું મારવાનું હે અને પાંચસો રૂપિયા લઈ લેવાના હે.
તમે જીડું ના કરો હવે તમારે મશે ફરકાજી આમ કરીને આમ પાનું મારે હાલો આ જટુડ્યું છે.
એમને તો સીઝન આવી જનારી.
હા, એટલે તમારે તો
અમારે મેન સીઝન આ રહી હે, પાણી વારવાનું થાય એટલે.
પડકાજી આ તો કહેવાય નહીં, પાનું માર્યું નહીં કે હજાર રૂપિયા ગણિત લેવાના આમના.
હમ
ના ભાઈ હું તો ઘરે સંબંધી જાણે પાંચસો લઉં, વધારે નહીં લઉં તમ
ના એ તો બરાબર હે, તમે આમ તો ભલા માણા હે.
તો ભાઈ આપણે એવા ગરા નહીં કરતા.
પણ આ નીતિમાં નીતિમાં ધંધો કરો ગમે હોય તો પડકાજી, સાચું
હા હા
હમ
ખોટું?
હા મહેનત થાય એ પ્રમાણે કહી દેવાનું, ને પાંચસો ફિક્સ અમારા હે.
હા, આ જો હમણાં જ હું આવ્યો ઘડી ઘડી હીન મેં આમ હાકી નાખ જમદાર વિશ્વાસ છે.
હા
જોઈ લો નેકડા કમ્પ્લીટ નાખ્યા
ના ના
ના
ઢોળિયા.
રેડી હો.
જોરદાર હો.
હે કઈ ખામી હે? ડબલ વખત હાકે હાડો શું ઘરનો હે, ફેર પડે ને.
એ વાત ઘરના ફેર પડે.
હાડો તો હું કેનલ બાજુ મારે આંટો મારવો હે,
અને શું કહું, એક રાત ટેકવા લાગ્યું, મેં ઘરે જ કર્યું કહું.
એટલે પાણી વાળવામાં.
હોવે
હા તે વાટો ને તો કાલ ચાલુ કરવાનું હે. લો તમે આવજો રાતે. હવે શું આપણે કામ ગપ્પા મારશે ને પાણી વાળ્યા જશે.
હજુ પેલા તમે નાકા નહીં ટાંકવાના?
એ તો હવે પાટા જશે ને ટાંકસા જશે એવું તો એ અમને તૈયાર પડ્યું હે.
ભાઈ એમને તો વાર લાગશે ને, મારે તો તૈયાર પડ્યું હે.
અને મારે હજી શું હે,
આ કા ખાલી મશીન કહું તો ચેક કરાવી ને તમારી જોડે અને કહું રેડી કરી નાખું કહું.
ના ના બરોબર હે તો.
શેઠું તો જો પ્રકાશજી તમારું ખેતર બધું બાઈક બાઈક ના લઈ લેવા.
લા કાંટો
અમે અમને કીધું તમે હાકી લો.
પણ હા, બાઈક ના ફાવતું ને તો તમારું ઓલું લઈ લેવાય, એક્ટિવા.
એ હાતું.
એટલે બેટરી વગરનું.
રેસ ઉપર રેસ ઉપર.
હા, એ ઈવી બાઈક આવે ને ઓલું બેટરી વાળું.
હા, એ ભલા મારા
હા,
એ રહ્યું.
સાયકલ આખો કે એ આખો નહીં.
એટલે પણ હજુ પોર જ બાઈક લાવ્યો.
હા, પણ એમ નહીં, પણ ના ફાવતું મને કેવું, મને પચાસ રૂપિયા. આ કનું હે આ મશીન? આ મોટર,
હા તો મેલાનો.
આ મારું મશીન, આ મશીન જ ને, હું તો આને જ કહું ને.
આ મશીન, આ તે આ મશીન કહેવાય?
આને શું કહેવાય?
આ તો મોટર હે.
અલા ડેટકો કહેવાય, ડેટકો કહેવાય.
આ
અલ્યા ભલા મણા, હું પાંચ વર્ષ નકરું મશીન નું જ કરું ને તમે મને બનાવો આ મોટર હે તો.
ડેટકો ના આયા ભાઈ, આમ ને ઓલું મશીન કહેવાય આને. આ પાણી ઘાટે, આને નાનું મશીન કહેવાય,
અલ્યા ભાઈ ભલે ને પાણી કાઢે પણ આના મોટર કહેવાય.
મોટર કહેવાય. હોય આમાં પાછા લાઈટ ઉપર હેંડે હારી હો.
હા તો એ મોટર કહેવાય, ઓલામાં ડીઝલ નાખવાનું આવે.
એટલે એવું એમ.
હા, અને ચાર ના વાય પડે મારું મશીન આમ પડ્યું
આ તો મને મારા ઓલો ભાગ્યો પોર કર્યો હતો ને, આને આ લાઈન મેલ્યો ને આમના મમ્મી તો આ જ રાખી, આ કશું કરતા નહીં.
તે તમારે આ બધું ખરાબ થઈ ગયું. હમું કરાવે છે.
એ તો વર્તા દેખાડશે.
અલા હેડો ને મારું મશીન
પાણી આવી ગયું, જોઈ લો, હવે કઈ વાંધો નહીં. તો તમે જાતા હો,
ત્યાં તાર ઉતાવળ
તમારે કેટલું હે?
હા પરકાજી, એ તમે જાતા હો તાર હું જાઉં, ઓલા ઢોળિયા બોળિયા હરખા નાખે બરોબર.
અમારા આ પડ્યું.
તમારે મશીન હમું કરવાનું હે ને?
હાલો, એ તો વાત હું આવું ને ઘડી ઘડીને, બરાબર.
હા તો જો, હા
એટલે અમારે તો પણ પેલા ના આવ્યો હોય તો
તો હાલો હું જાઉં હવે. પણ મેં આ જોતા હવે ત્યાં છેટું આવે ટ્રેક્ટર આને અહીંયા જાઉં.
સારું આવજો હેડો.
એક ઢોળિયો મેન નખાઈ દઉં ને એટલે શું હે ઓળખું આમ ધારવું હે.
હા તે વાંધો નહીં.
કેટલે રહ્યું?
આ રહ્યું આપણું મશીન, આ રહ્યું આપણું મશીન.
આ તમારું એમ ને? હા લઈ લો કૂથરા બુથરા હાડો.
એટલે અલ્પીજી ઓઇલ ઠર્યું શું?
તો એ તો હમું તો કરવું જ પડશે.
હવે આમાં તો અમને ઓછી ખબર પડે, અમને તો હેન્ડલ મારતા ફાવે, બીજું કઈ ફાવતું નહીં.
એવું એમ ને?
હમ
તો તો જબર મેળ આવ્યો. અલા આ તો જામ ફરે પ્રકાશજી ઘણું.
એટલે પણ તમને આમ
આમ તાકો ને પુડું હે, ઘણું જામ છે હો.
એટલે પણ અમથા નહીં લે, શું ઘણું જામ હે, ઘણું જામ કરો હે.
આમ તાકો ને કેટલું ફેવરું તાર મેળ આવે. હા તે હું બધું કરી દે.
એટલે પણ આ ટીસી નું તો હરખું એવું હે.
એ એ ના સચો નહીં રહેવા દો, તમને ના ખબર પડે.
હારું તો તમારી રીતે કરો.
શું પ્રકાશજી,
હા કજી આવો.
શું કરો હતા?
એટલે આ નડીને બળી છે ચામ મારી છે અમને બધું.
અલા હોય આમાં જ હશે.
પેલા અલ્પેશજી ચાલ આયા કારીગર હે?
હોવે
ભાઈ આ કારીગર હો ને.
કેટલા મહિને કરો છો?
તમે આમ ચા સત્સંગ ગયા હતા
એટલે પ્રકાશજી કોને આ નર્વસ નહીં.
હું આ ક્ષેત્રની પારી બંધાઈ જોવા ગયો તો.
ઓઇલ ઓછું હે.
એમ નાખવું પડશે ને?
ઓવે લાવવું જ પડશે જ ને, પાંચ લીટર લાવવું પડશે, બીજું કરી નાખવું.
હા તો ત્યાં સુધી તો બીજી સર્વિસ કરો. શું કહું
હા
તે કાલ ના હોય તો કહું આવો ને, કહું પાણી વારવાનું આપણે રાતે ખાલી ટેકો દેવરાજો, દાડી હાલ દે.
હા તે આવીશ હતી.
આ અને પ્રકાશજી આના પિસ્ટને જતા રહ્યા હે.
દાડીની મારે તો ટેકો કરાવવા આવવું પડશે ભાઈ.
એ પ્રકાશજી પિસ્ટને જતા રહ્યા આના.
હા અલ્યા પણ કમ્પ્લીટ ફોર તો કમ્પ્લીટ હેડ હતું.
આ નળી નળી તૂટી ગઈ છે,
હે પોર તો કમ્પ્લીટ હેડતું તું.
નળી ને બળી તૂટી ગયું, જુઓ ને. એટલે આમાં જોવું પડે મારે.
એટલે આગાજી પોર અસલ નતું મશીન હેડતું,
પોર કમ્પ્લીટ હતો જો અમારે મશીન મશીન
પણ આ ના પડી રહ્યું એટલે બગડે.
એવું હોય?
તારે શું હે?
હવે આ ચા કારીગર છે
કારીગર હે હોવે.
એવું હે?
તમે બેહો, તમને ના ખબર પડે, કારીગર નહીં. આવજો પણ મશીન હમા કરાવવા ખબર પડે ના કારીગર.
હરવે અલ્યા, પણ આને હું જીવની જેમ હાચું એમ કહું
તમે ભાગી નાખશો કાં તો આવીને આવીને
હમ
તો શું કહું?
હમ
તો એ તો હું તમારા તો મેળા ના પાડ દઉં કહું તો તમે પાવા આવતા, મેં એમને કીધું તું તેમાં.
તમે હાલો એવું હે?
હા
હા તો જોવું હું કાલે તમે મારે આવશો ટીકો કરાવવા તો?
તે આવીશ, મારું પતિ જાય એટલે તમારી.
હા તો એમ કરી હેડો તે આપણે.
હા આમાં તમારે હજુ વાર હશે ને?
હા તે તમારે વાર હોય હજુ પાડી જ નાખે
કુકડા જામ થઈ ગયા આના તો.
એ એમ ના થાય, અઠવાડિયું લો કારીગરને ખબર પડી પડે એમ.
કારીગર તું હે કે હું?
ટીચક ટીચક ના મેળ
અલ્લા
તો આ પડી લો, નહીં કરો ઓલા પ્રકાશજી
આવે.
અલા કરો એ તો કે એ તો
કરો. ના ના મારે રહેવું જ નહીં. ઉડો આ જપ કરતા નહીં, નહીં કરું મારે.
હા હેડો મસ્ત મસ્ત બીજા આમ ખાલી કરે મજા કરીએ રહ્યા.
અલ્પીજી કર દો ને. હે મારે કાલ ચાલુ કરવાનું, કર દો ને.
તો કહી દો વચમાં લપ લપ ના કરે.
અહીં તો હું ના પાડીશ. એ હગાજી એમ કરો, પેલા ઉડીએ હે ને આપણે ચાનું, તમે ચા મૂકો હો, પણ ટૂંકો પાડો.
હા હા હેડો મૂકી હેડો. હો એ હો
અને પેલા જોતા જો આગળ ઓલા કોઈ થેલી બીલ્યું મૂકી રહે ને હો.
એ હારું જોતા હો.
પ્રકાશજી જો ગ્રીસ બ્રીસ કરી નાખ્યું, આ એ સર્વિસ થઈ ગયો.
હમ હમ
અને આમ તાકો કેટલું જામ ફરતું હતું.
એટલે રેડી કરી નાખ્યું,
રેડી ને કમ્પ્લીટ?
Ready ready.
તો લાવો હાડો તાર પૈસા.
કેટલા?
હાલો પચીસો જેવું.
અલા આટલા બધા ના હોય શું ભૂડું, તમે પૈસા ઘણા કીધા.
એટલે ભાઈ આ બધું નાખ્યું, વસ્તુ જે ખૂટતી તે નવી નાખી. હું જો મારી મહેનત ના હું તો પાંચસો રૂપિયા જ લઉં મજૂરીના, પણ આ બે હજારની વસ્તુ મેં નાખી અંદર.
અલા પણ તમે પણ સમજીને કહો, તમે સમજીને કહો
આમાં એ પ્રકાશ જેવું ના હોય, જે થતું હોય વ્યવહારે લેવું જ પડે મારે.
એમ. એટલે આ પૈસા ઘરે જઈને
જો આ તમે પણ જો ફ્રી જેવું કરી નાખ્યું હોત ને
એ તો વાંધો નહીં, ઘરે જઈને હમણાં હાથ નો હાલું તો
તો ઘરે જઈને હાલો, તો ઘરે જઈને વાંધો નહીં.
તો હું તો જોઈ એટલો મશીન.
હા ચેક કરી લો તમ તાર, તમારું મશીન ઓકે હે.
હે લે આ તમે ફૂલીનું ભાજ્યું, હવે ફૂલીનું તમે ભાગ્યું તમે,
કયો સારું ભગી ગયું એ ખબર નહીં, હે ભૂલમાં ભગી ગયું હોય ભલે.
પણ તમારા ધ્યાન રાખાય ને એમ કહું હું. એ હવે અમારે ચાર હજાર ને તું કારીગર હે? હે કારીગર હે?
ઓલા પ્રકાશજી આમ ના હોય એ તો ભૂલમાં ભગી ગયું ભગી ગયું.
હે ભૂલ એ ભૂલ મને પાંચ હજાર ની દે એમ કહું. ભૂલ હે? હે
ભૂલ જ છે અલા, પણ ભૂલ જ છે ને,
એ તારી ભૂલ હે? હે
અરે પડકાજી,
આમ ના હોય પ્રકાશજી, થાપ આવશો નહીં.
હે
શું માથાકૂટ કરો?
અલા ભૂડું આને આ કારીગર હે કે અને ફૂલી આખી ભાગીને મૂકી.
એ કે કારીગરે ચાકર ફૂલી ભાગી.
અલા મેલાજી આમાં જો એ રો, આ રો તમે જો આખું કેવું જામ ફરતો આ કરી દીધું, આ
એ જુઓ બસ ફરે જ ને
હા, તો કમ્પ્લીટ બધું રેડી હોય બોલ.
કુકડા સેટ કરી દીધા, ઓઇલ નું કમ્પ્લીટ કરી દીધું મેં.
શું કહું મેલા, ફ્રીજ ફરે ને ઓલો આખો ફૂલીને ભાગી નાખ્યો પણ ના ફરે.
મને જોવા દો.
કેટલો ભાગી જોવા છે?
ઓહો, આ તો આખી ફૂ- નવી નાખવી પડશે.
હે?
આ તો આખું આ જો ને બધું બેન્ડ મારી નાખ્યું હે. એટલે
અને કે હું કારીગર?
તમને શું કહેવાનું કહો.
તમે કહો આ મારો નહીં તો આને શું કરું?
ભાઈ તો નવી લઈ આવજો તમે, હવે એને કઈ નહીં વધારે એવું હશે તો હું ફિટ કરી દઈશ તમને.
એ તો તમે નતું કીધું કે મો-
લા ફીટ કરી દે નવી ના રૂપિયા પાંચ છ હજાર રૂપિયા થાય એના.
આ તો આખું મ- એવું કે આ તો એકદમ નવું મશીન લાવવું સારું લો.
તો પ-
અહીંયા મેં કીધું તમને, મેં કીધું આમને ફાવે છે, તમે કે આ ફાવે તો ચાઈન ભટકી ગયા.
આ તો એ તો પણ ભાગી ગયું ભૂલમાં.
એટલે મને કે
આ પણ આ જો મશીન જેવું રેડી કરી આલે, જોઈ લો તમે, ચેક કરો જો આ ઓઇલ બોઇલ ગ્રીસ બ્રીસ.
પચીસો નહીં ને એ મને નવ લાવી દેજે.
આ તો લાઈટ દેવું પડે નવું.
અને આ જો આ પેકિંગ જતા રે કમ્પ્લીટ નાખી આલે બધું નવું.
એ કશું નહીં મને એ નવ લાવી દેજે.
આ તો બધું બરાબર હે, પણ આમાં કઈ વાંઢે કરવા દે.
આ જો આ વરી ગયું તો આ બધું વરી ગયું, નવું નાખ્યું હે.
શું કહું, નવ લાવી દેજે મને તો.
એટલે હું છે ને લાવી દઉં વાત માટે.
ચમ નહીં હે?
અલા અલા ભલા મારા
હે
પ્રકાશજી
આઠસો નહીં.
મશીન હમું કરવા એટલે પણ મારવાના હોય એમ.
આંખમાં જીવડું પડ્યું. લા મેલા ના લાવી દેવું
પણ આમને
મને પચીસો હાલ દો ને તમે, નહીં પચીસો લાવો તમે.
એમ ના હોય પડકાજી, બરાબર.
એમ નહીં, નવ ના લાવી દેવું પડે ને.
તો એમ ના ના, આ આપણો મારી વાત આપણો તો ખરા તમે એ નવું ના લાવવું હોય એટલે
હું શેનું નવું હાલું? એટલે તમારે શું લેવા દેવા, તમારું મશીન
એ કહેવું પડે અમારું મ- લો હાલ માલ કરાવવાનું હતું.
અમાર ભાઈ હે તમ ભાઈ થાય તમ શેઠા
એમ
વાત કરે
પાડોશી.
ના ચાલે ને ભાઈ હોય તો.
મારે હમું કરાવવું તો હવે શું કરાવો?
હા તે હમું કરવું હોય તો હું કરી દઉં વળી.
અલા વળગાડ ને મેલા તારે ના તું ના આવ્યો ને આને પતા દેવાનો હતો આને
એમ નહીં, તારે ના લાવી દેવું પડશે એ રહ્યું.
લાવી દેવું પડશે ને.
કોઈ બાય ના લઈ દે એમ છે ને.
ચમની લાવી દે.
માર તમ માર આ મારું શું ભાઈ નાખ.
હા, ચમની લાવી દે. વાત કરે ઓલા બચારાનો ધણીનું નામ કેવું બગાડીને મેલ્યું તે.
અલા પ્રકાશજી
કાલ તો ચાલુ કરવાનું, તું ના આવી જા ને હજુ કહું ભાટું લઈશ હું, તું ના આવી જા.
પાછો નહીં, આ આ અમને કહી દો મને ધોલ ના મારે શેના હાટે ની ધોલ મારે
એ મારા ભાઈ હે મારશે
અમારા ચમ જેઠા પાડોશી કામ આવે.
એ ભાઈ હતો
વાત લેતો એ, બે વળગાડ.
રે, હું ભાટું લેતા હું.
હાટો નો ભૂલતો તો પ્રકાશજી નું મશીન હે ને.
એ અમને અમારા ભાઈ નો પારકાજી તો અમારા જેઠા પાડોશી ભાઈ હે, એ અમને કરી દેવું પડે.
આ તો હું ભૂલતો નતો, ઈ હતા કારણ કે વાંક મારો હતો ચા ઘડે.
તો તું આમ ભાગીને જતો રહે તો વાળી ઘડીએ વાત કરે. અમારું ભાગી નાખ્યું હોત તો મારે હમું કરાવવાનું હતું તારી ઘડે.
આ તો પાવર પાવર શેનો કરે વાત માટે.
એ અમને ઢોલ નહીં મારો હો બે તારી વાત.
આમ દોડે.
આ પ્રકાશજી પકડજો.
પકડ પકડ અલા મેલિયા.
દોડ દોડ, મને ભાઠા બે મારી દોડી આડ્યો. દે દે દે, હું પકડી રાખું.
આગળ આગળ મેલો.
દે.
બોલ પૈસા આલવાના હે?
એમ નહીં,
હે
પણ પ્રકાશજી આ છે ને હાટાનું મારે ઈ કો પેલા તમે
એ મારો ભાઈ હે, આલવાના હે?
તો પણ એમ નહીં પૈસા હું છે ને હાલું
બોલ. એમ નહીં, આપડ આપડ તારે
તો ભાજી
તો આ બધું ભાગીને ગયું હે ને, તો તને આ મજૂરી ધણી આલ દેશે. ચાલ, નવું લવ લાવી દે.
હા નવ લઈ દે.
તો મને પચીસો હાલ દીજો.
એ પચીસો ના કાકા તું પણ મને એની નવી લઈ દે.
હા તે પચીસ હાલે. નવી લાવી દે.
હા, નવી નહીં લાવી દઉં હું.
તો બોલ નવી નહીં.
એ એવું ને એવું બીજું મારું મશીન પડ્યું ઘરે, એનું હું લગન કમ્પ્લીટ કરી
હા
તોય ચાલશે.
આલું, ચાલશે ને?
હા તો રેડી કરી દેવાનું, બંબો પડી જવો પડે શેટરમાં કમ્પ્લીટ.
બસ મારે
આ ઈ જવાબદારી મારી, મેં ભાગી એ જવાબદારી.
હા તો બસ.
તો તમે છે ને આટાના ધોલ મારજો.
તો એમ નહીં, જૂઠું શું કામ બોલ્યો?
સારું તો અમારે તો
જૂઠું બોલ્યો ને
ચા જોડું એમને કીધું ભૂલ થઈ ગઈ લો.
હોય પણ
કમ્પ્લીટ કે ટાયર ફરે હારું.
એમ નહીં, એ એમ નહીં કહેતો મેં ભાગ્યું તો મને નહીં કહેતો એમ કહું.
તો તારે કહેવું તો પડે ને કે આ મારી ભૂલ થઈ ગઈ.
હા
ઈ તે ઈ મારી ભૂલ. હવે જો તમે કીધું ને, જો મને મારા પચીસો રૂપિયા મળી જવા પડે, મેં વસ્તુ નાખી એનો ખર્ચો કર્યો હે ને,
મળી જા મળી જા.
હા તો કમ્પ્લીટ કરી જાજો બરાબર.
મારે
એ હું તમને મશીનને કમ્પ્લીટ હેન્ડલ મારે હું કરી આલી બસ.
હા હા
કાલ બંબો પડી જવો પડે ખેતરમાં, એવું કરી દેવું પડશે.
હા અને મારે જો હું નહીં કરાવવાની કણે
હા, એ તો હું કરી આલી, બીજું શું?
હા ના કરાય
આવડી જ કરશે
તમારું કા
સી તો આપણે કારીગર હારા લાભો. આને આમ થયું આને મોઢું ના જોવાય.
ના. તો ભોડા ઠરે એ અલ્પેજી તમને.
એમ એલાજી કરી નાખું તમ તાર. ખાલી
હા હા
અલા નથી
પાંચ પાંચ પાંચસો પાંચસો રૂપિયા ચાલ દઉં.
પ્રકાશજીનું કર્યું, પ્રકાશજીનું કર્યું, હું મારું કરી નાખીશ એમ. પાંચસો નહીં રૂપિયા બહાલું છેડા.
ઉડું મારે દાડી પડે, આ તો પચીસો રૂપિયાનું નુકસાન આવે
ના ના એમ હટા હશે
ભયા કશું નહીં, તું આ કાલ લાઈન મને કરી દે ને એ મારે કાલ હરો બંબો પાડવાનો.
બીજું. આ તે સેકન્ડમાં લાવી તો મારે પચીસો રૂપિયાનું નુકસાન છે.
એમ ને. આ આ હગાજીનું પડ્યું, હગાજીને હમું કરાવવાનું હતું. જો તારે કેટલો મેળ આવી ગયો પચીસો.
હા
તો ભાઈ એ તો જો ભૂલમાં ભગી ગયું, મને એમ કે જતો રહું,
તો પણ તારે કઈ દેવાય વ્યવહારે કઈ દેવાય?
કહેવાનું હતું તારે તમ
પણ મને એમ કે જતો રહું સાનો મારો પૈસા લઈને.
હા ભલા મારા હટા હશે તો સાના સાના જટાડે આમ છેટલી
ઘરે આવીને મારો.
નક મશીન આ પ્રકાશજી કેવું મશીન હમું કરું, કમ્પ્લીટ કરી આલ્યું.
એમ કમ્પ્લીટ કર્યું, પણ તારે ભાગ્યું કેવું પડે.
તમારે કરવું હે? હાલ કરવું હે હમું?
ભયા ભલે તે ભાજી પણ તે મને કહી દેવે કે પ્રકાશજી આ માર ભૂલ થઈ ગઈ ને ભગી ગયું હે.
એ તો પછી કરાઈ નાખશે, પછી કરાઈ નાખશે.
આ તે તમે મારવા મંડે હતા એટલે.
અલા બોલ્યો નહીં, મને કે રેડી લાવ પૈસા ને કે હું જઉં તો કઈ જવાય ને કે ભાઈ મેં ભાજ્યું હે.
ત્યાં માર ખાયું.
હા ભાઈ, હું તમારું નાખી આલી હવે બસ,
બરાબર બરાબર બસ.
હા તો બરોબર
અને મારા પૈસા મને મળી જાય વસ્તુ
આવા ધંધા ના
મળી જા.
નાખે ને, બરોબર?
મળી જશે. સારું હેડો હવે.
હેડો તો.